નમસ્કાર મિત્રો, Shihori mobile shop Thangadh નગરપાલિકા સામે. હવે આજનો જે વિડીયો જે ઉતારવો છે અને જણાવવું છે, એમાં અમુક અમુક અ, વાતના એવા પોઈન્ટ છે કે જે અગાઉ સમજાવવા પડે એવું છે, કારણ કે પાછળથી જે અમારા કસ્ટમર હોય, કોઈ મિત્ર હોય, જે કે માર્કેટની અંદર જે ઓળખતા હોય ભાઈઓ માટે તો જાણ કરવા માટે સ્પેશિયલ એક તો વિડીયો ઉતાર્યો છે. હવે એની અંદર એવું છે કે અમે હરેક વિડીયોની અંદર જ્યારે બોલતા કે ભાઈ Shihori mobile shop Thangadh નગરપાલિકા સામે એમ. પણ હવે ટૂંક જ સમયની અંદર નગરપાલિકાનું એડ્રેસ નીકળી જશે અને એક બીજું એડ્રેસ આવશે. એ જે એડ્રેસ આવશે એની સમયની રાહ જોજો. ખાસ અમુક વિડીયો ઉતારતા હોય છે એટલે કે જોવાની કદાચ ઉતાર ઉતારતા હોય તો પણ એડ્રેસ ખ્યાલ જ હોય કે એડ્રેસ નથી સાંભળતું, પાછળનો ટોપિક જોતા હોય, આવું પણ બનતું હોય. પણ હવે ટૂંક સમયમાં એડ્રેસ બદલાવાની તૈયારી છે, કારણ કે અહીંયા અમારા દુકાનના બેકગ્રાઉન્ડમાં ને એમાં એક અ, થોડુંક જગ્યાનો અભાવ છે એના હિસાબે. અને બીજું એ છે કે શોપ એમ કહીએ કે મોબાઈલની શોપ એટલે mobile રાખતા હોય તો શોપ ગણાય એમ. પણ હવે એની અંદર એડ્રેસની અંદર અને જે અમે બોલીએ છીએ એની અંદર થોડો ફેરફાર કરવાનો છે. Shihori mobile shop, shop તો ખરી જ દુકાન મોબાઈલની અને રિપેરિંગ આ ડબલ થશે. હવે શોપની અંદર જે mobile વેચવો છે એની અંદર પણ એક પેટા વિભાગ છે કે કોઈ માણસની અંદર એવું હોય છે કે બે વખત રિપેરિંગ કરે mobile, ત્રણ વખત કરે, ચાર વખત, પછી mobile રિપેરિંગથી કંટાળી જતા હોય છે, તો એમ કહેતા હોય છે કે હવે નવો લઈ લઈએ એમ, આવું બનતું હોય છે. તો અમે ઓનલી ફોર રિપેરિંગ તો કરતા જ હતા અને હવે રિપેરિંગ પણ કરવું છે. જૂનો mobile એમ થાય કે હવે નવો લેવો છે તો જૂનો mobile અમે પહેલાં વિક્રમભાઈ અગાઉ પણ ભંગાર જો mobile હોય એ પ્રમાણે તો એ પ્રમાણે મોબાઈલની કિંમત પણ ચૂકવી અને નવો પણ આપી શકવી. એટલે કોઈ પણ ગ્રાહક દુકાને જો આવે તો એને બધી જ એમની માટેની રેન્જ પૂરી પડી શકે, એમ તકલીફ ના પડે કે જૂનો પણ લઈ શકે અને નવો પણ ખરીદી શકાય, બધી રીતે સરળ રીતે ખરીદી શકાય એવી એક નવા મોબાઈલની પણ શરૂઆત કરવી છે. અને ટૂંક સમયમાં દુકાન એ તૈયાર થવા થવા જઈ રહી છે. અને ઘણા બધાને અમુકને અમારા મુખેથી સાંભળેલી હોય કે ભાઈ આ દુકાન કરવાના છે તો અમારે નવો mobile લેવો છે, એટલે ઘણા બધા અમારી રાહે પણ છે. પણ એ બધી વધારે અમને ખ્યાલ નથી રહ્યો કેટલા વ્યક્તિઓ રાહે છે. એટલે હું એક અ, મારો નંબર તો ઓલરેડી આ વિડીયોની અંદર હોય જ છે, એટલે એની અંદર હવે બીજા પણ નંબર પણ હશે. એટલે અમુકને નવા mobile ટૂંક સમયમાં લેવાના હોય અમારી જોડે, અમુકને અમારી પાસે અપેક્ષા હોય કે આ ભાઈ દુકાન કરે તો એમની જોડે જ mobile લેવો છે. એટલે ઘણા બધા વ્યક્તિઓ કીધેલું છે. તો હવે બહુ લાંબો સમય નહીં લઈએ તમારી માટે, વધીને દસ દિવસની આજુબાજુ. તો જેને લેવા હોય જરાક મને મારો નંબર તો હશે તેમાં વોટ્સએપ પણ કરી દેજો. એટલે તમને જે કંઈ મોડલ જોતું હોય ટૂંક સમયમાં, હવે બહુ રાહ જોવાની જરૂર નથી અને ટૂંક સમયમાં હવે mobile મળવાની ટૂંકમાં તમને તૈયારી છે. અને જૂનામાં પણ હવે વધારે પડતું ટેન્શન લેવા જોગ નથી, એમ કે જૂનો mobile ક્યાં મૂકવો એ પણ પ્રશ્ન ઊભા થતા હોય છે. એટલે જે કંઈ અમારા વિક્રમભાઈ પાસે જે કંઈ પોતાની આગવી સૂઝબૂઝ અને આવડત છે એ પ્રમાણે mobile રિપેરિંગની અંદર એ બહુ ફિલ્ડની અંદર ખૂબ જ મહેનત કરી રહ્યા છે. એમાં પણ સક્સેસ જે ન થઈ શકતા હોય એવા મોડેલ પણ સક્સેસ કરી આપે છે. એટલે એમાં પણ બહુ સરળ રહેશે, જૂના દેવામાં પણ સરળ રહેશે અને નવા તમારે લેવામાં પણ સરળ રહેશે. એટલે બહુ જ નહીં પણ ટૂંક સમયમાં અમારી નવી દુકાનની ઓપનિંગ થવા જઈ રહી છે. એટલે બહુ લાંબો સમયની રાહ જોવાની રહી નથી, એના માટે જ ખાસ આ વીડિયો બનાવ્યો છે. અને જેને પણ નવા mobile લેવાના છે હવે પછી, એ જરાક મને વોટ્સએપથી મેસેજ કરી દેજો, એટલે હું મારી ડાયરીની અંદર નોંધ લઈ લઈશ. એટલે જે તે સમયે ઓપનિંગ થાય એ સમયે મારે બોલાવવાના જ રહેશે. બસ આ માટે જે કાંઈ વીડિયો ઉતાર્યો છે. ફરીવાર હવે જ્યારે ઓપનિંગ કરવાનું થશે ત્યારે પાછો એક બીજો વીડિયો બનાવીશ. આવા નવા અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.